Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું સ્વાગત છે, હાર્દિક હાર્દિક સ્વાગત છે વિદ્યાર્થીઓ. ચલો, વિડીયોની અંદર આવી જ ગયા છે તો વિડીયોને મૂકીને જવાનું નથી, કેમ કે આ વિડીયોની અંદર આપણે એક માર્ક્સ ક્યાંથી લાવવું, કેવી રીતે લાવવું ને એની ચર્ચા કરવાની છે. જો ચેપ્ટર સાત તમે ભણી ગયા છો તો કે હા અમે ભણી ગયા છીએ અને અમને આવડતું નથી. હા, અમુકને આવડતું હશે, હા બધા એવા ના હોય ને. હા, તો જો તમને આ ચેપ્ટરની અંદરથી અંતસ્ત્રાવ અને અંતસ્ત્રાવી ગ્રંથિ, આ તમારા માથાનો દુખાવો બની જાય કે આ બધું યાદ નથી રહેતું, તો યાદ રાખવું પડશે, કેમ કે આમાંથી એક માર્ક્સનો પ્રશ્ન પૂછાય અને એક માર્ક્સનો પ્રશ્ન પૂછાય તો તમારે લખવો પડે, રાઈટ? તો કે રાઈટ. તો જો અંતસ્ત્રાવ અને અંતસ્ત્રાવ કઈ ગ્રંથિમાંથી નીકળે? તમે છો, તમારું કોઈ ઘર તો હોય કે ના હોય, તો આ અંતસ્ત્રાવનું ઘર કયું? તો અંતસ્ત્રાવનું ઘર એટલે ગ્રંથિ. અંતસ્ત્રાવ કઈ ગ્રંથિમાંથી નીકળે છે એ તમારે લખવું પડે. એક માર્ક્સમાં પ્રશ્ન પૂછાય ને એટલે પછી આજુબાજુમાં ડાફેરા મારવા પડે. એવું ના કરવું હોય તો વિડીયોને શાંતિથી જોઈ લેવું. ચલો, વૃદ્ધિ અંતસ્ત્રાવ. આ વૃદ્ધિ અંતસ્ત્રાવ ક્યાંથી નીકળશે? તો કે પિટ્યુટરી ગ્રંથિમાંથી. અને પિટ્યુટરી ગ્રંથિ ક્યાં આવી? માથામાં આવી. તો આ કામ શું કરશે? તો પિટ્યુટરી ગ્રંથિ કયો અંતસ્ત્રાવને રિલીઝ કરશે? તો કે વૃદ્ધિ અંતસ્ત્રાવને. ઓકે, તો કે ઓકે. ના યાદ રહેતું હોય તો યાદ રાખી લેવાનું આવું કરીને, વૃપી, તુપી નહીં, વૃપી. વું એટલે વૃદ્ધિ અને પી એટલે પિટ્યુટરી ગ્રંથિ. ચલો પછી જો થાઇરોક્સિન અંતસ્ત્રાવ અને થાઇરોઇડ ગ્રંથિ. અમુક છોકરાઓને શું થાય ખબર છે? તો અંતસ્ત્રાવી ગ્રંથિ અને અંતસ્ત્રાવ પૂછ્યો હોય અંતસ્ત્રાવ લખીને આવે અંતસ્ત્રાવ ગ્રંથિ, અને પૂછ્યું હોય ગ્રંથિ લખીને આવે અંતસ્ત્રાવ, કારણ કે ખબર જ નથી પડતી કે અંતસ્ત્રાવ કોને કહેવાય ગ્રંથિ કોને કહેવાય, બધામાં મિક્સિંગ થઈ જાય. તો એવું નહીં કરવાનું. અહીંયા પિટ્યુટરી ગ્રંથિ. બીજું જો અહીંયા થાઇરોક્સિન અને અહીંયા થાઇરોઇડ, તો આ ઈડ થાઇરોઇડ એ ગ્રંથિ છે અને થાઇરોક્સિન અંતસ્ત્રાવ છે. ઓકે, પ્રશ્ન પૂછે કે થાઇરોક્સિન અંતસ્ત્રાવ કઈ ગ્રંથિમાંથી નીકળે? તો થાઇરોઇડ ગ્રંથિમાંથી. પણ એમ પ્રશ્ન પૂછે કે થાઇરોઇડ ગ્રંથિ કયો અંતસ્ત્રાવ મુક્ત કરશે? તો થાઇરોક્સિન. એટલે પ્રશ્ન ગમે તે રીતે પૂછાય, તમારું ક્લિયર હોય ને તો કોઈ તકલીફ પડે નહીં. ચલો પછી જો ટેસ્ટોસ્ટેરોન, તો ટેસ્ટોસ્ટેરોન કઈ ગ્રંથિમાંથી? તો કે શુક્રપિંડ. અને શુક્રપિંડ એકચ્યુઅલી કોની અંદર આવ્યું? તો કે છોકરાઓની અંદર આવ્યું. તો યાદ રાખશો તમે, ટેસુ, ઢેસુ નહીં હો, ટેસુ. કેવું? ટેસુ. ટે એટલે ટેસ્ટોસ્ટેરોન અને સુ એટલે શુક્રપિંડ. આવું કેમ કરવું પડે? એ એટલા માટે કરવું પડે કે ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટેરોન અને અંડપિંડ અને શુક્રપિંડ એ ભેગું ના થઈ જાય અને એકબીજામાં જતું ના રહે ને એટલા માટે. અહીંયા આમ બોલે કે ટેસ્ટોસ્ટેરોન અને પછી જવાબ આપે શું અંડપિંડ. એટલે ભાઈ અંડપિંડ છોકરીઓની અંદર આવી તો છોકરીઓમાં ઇસ્ટ્રોજન આવે, ટેસ્ટોસ્ટેરોન ના આવે. આ છોકરાઓનો અંતઃસ્રાવ છોકરીઓમાં જવા દે. બોલો, આવું કરીને આવે પરીક્ષાને પછી કે વિજ્ઞાનમાં માર્ક્સ નથી આવતા, તો પણ ક્યાંથી આવે? તમે આવું કરીને આવો તો યાદ રાખવાનું. હવે ઇસ્ટ્રોજન, તો ઇસ્ટ્રોજન એ કઈ ગ્રંથિમાંથી નીકળશે? તો અંડપિંડ.
અંડપિંડમાંથી ઇસ્ટ્રોજન. ઐ ઐ માં નથી, ઐ માં માં ઘરે છે. હા, એટલે ભણો. અ ઈ, અ એટલે અંડપિંડ, ઈ એટલે ઇસ્ટ્રોજન. ભૂલથી એ ના ભૂલ થાય. ચલો હવે અહીંયા જો આ બંને એક જેવા નામ લાગે, એડ્રીનાલિન ને એડ્રીનલ. અહીંયા નાલિન છે ને અહીંયા નલ છે. શું છે અહીંયા? એડ્રી, એડ્રી તો કમ્પ્લીટ છે. અહીંયા પાછળ આવે નાલિન ને નલ. નલ આવે તો ગ્રંથિ, નાલિન આવે તો અંતઃસ્રાવ. તો એડ્રીનાલિન એ અંતઃસ્રાવ છે અને એડ્રીનલ એ શું છે? ગ્રંથિ છે. ઓકે ઓકે ચલો પછી જુઓ ઇન્સ્યુલિન. તો ઇન્સ્યુલિન, ઇન્સ્યુલિન તો ઇન્સ્યુલિન ક્યાંથી નીકળે? સ્વાદુપિંડમાંથી. ક્યાંથી? સ્વાદુપિંડ. તમને ખબર છે કે ઇન્સ્યુલિન શરીરની અંદર જો ઘટી જાય, એની માત્રા ઓછી થઈ જાય તો આપણને કયો રોગ થાય? મને કોમેન્ટની અંદર જણાવજો. અને એ રોગ થાય તો એની અંદર શેના ઇન્જેક્શન આપવામાં આવે છે એ પણ તમે મને કોમેન્ટની અંદર જરા જણાવજો. ઓકે ઓકે ચલો પછી જો રિલીઝિંગ અંતઃસ્રાવ. રિલીઝિંગ અંતઃસ્રાવ એ કઈ ગ્રંથિમાંથી નીકળશે? તો કે હાઇપોથેલેમસ ગ્રંથિમાંથી. અને હાઇપોથેલેમસ ગ્રંથિમાંથી આજે અંતઃસ્રાવ નીકળે ને એ પિટ્યુટરી ગ્રંથિને પાછો એમ કહે કે એ પિટ્યુટરી ગ્રંથિ તું અંતઃસ્રાવ મુક્ત કર શરીર માટે, એવો ઓર્ડર આપે પાછો આ અંતઃસ્રાવ. હો, તમે જોજો આગળનો વિડીયો બનાવું છું કે અંતઃસ્રાવ શું કામ કરે છે, એમાંથી પણ એક માર્ક્સનો પ્રશ્ન પૂછાય છે વિજ્ઞાનમાં. તો આ બંને તૈયાર કરી લેવું સરસ. બે પાંચ વખત લખીને તૈયાર કરી નાખો તો આવડી જાય, કશું હાર્ડ નથી, પણ મહેનત થોડી કરવી પડે. ઓકે ચલો વધારે વાત નથી કરવી. ભણવાની મજા આવતી હોય ને તો જરા વિડીયોને બીજા છોકરાઓ સુધી શેર કરવાનું, એમાં તમારા પૈસા લાગતા નથી. કોમેન્ટ કરવાના પૈસા નથી લાગતા, લાઇક કરવાના પૈસા નથી થતા કે સબસ્ક્રાઈબ કરવાના પૈસા નથી થતા, બધું મફતમાં છે. તો મફતમાં જે હોય ને એનું એ વસ્તુ એ કામ તો એ કામકાજ તો આપણે પહેલાં કરીએ. હાસી વાત તો કે હાસી વાત છે. એટલે જરા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો હો. ઓકે ચલો આવા અવનવા ટોપિક બોર્ડની એક્ઝામ આવે ત્યાં સુધી આવતા રહેશે, એટલે ચેનલમાં બન્યા રહેજો, ચેનલ મૂકીને જતા ન રહેતા. શું કીધું? ઓકે ચલો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો Aryan classes. જય હિન્દ, જય ભારત.